મિત્રો, કમેન્ટમાં કરો જય જહુમાં, જય મેલડીમાં, જય ચામુંડા. કમેન્ટ કરતા રહો. કમેન્ટ કરતા રહો મિત્રો. ગોકુળભાઈ મેવાડા નમસ્તે. ગોકુળભાઈ નમસ્તે. જગમલભાઈ પટેલ નમસ્તે. નમસ્તે મિત્રો, નમસ્તે. જય માં જહુમાં, જય મેલડીમાં. કમેન્ટમાં લખતા રહો, માતાજીનું નામ લખતા રહો, લાઈક કરતા રહો. જય માં ધાવડીમાં, જય માં ધાવડીમાં. અલ્પેશભાઈ ઠાકોર, સિગતર માતાજી.
કમેન્ટ કરતા રહો, માતાજીનું નામ લખતા રહો. લાઈક કરો મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ પણ કરજો, તો અમારા આવા નવા વીડિયો તમને જોવા મળી રહેશે. કમેન્ટમાં માતાજીનું નામ લખો, લાઈક કરો મિત્રો. જય ગેલમાં. કેવલભાઈએ કમેન્ટમાં લખ્યું છે ચામુંડામાં. જય જય ચામુંડામાં. દીપકભાઈ રાઠોડ, મોગલમાં. મોગલમાં. રામાધણી. દીપકભાઈ રાવલ, thank you. Solanki Nagji, જય જહુ મેલડી. અર્પિત દક્ષ, રામાધણી. દીપકભાઈ રાઠોડ, thank you દાદા. અર્પિત દક્ષ, મોગલમાં. મોગલમાં. કેવલભાઈ, એકવાર સુમિતાબેન લખી દો.
કેવલભાઈ, સુમિતાબેન લખી ના દેવાય, માતાજીનું નામ લખવાનું છે આપણે. માતાજીનું નામ કમેન્ટ કરતા રહો. ચાવલભાઈ, ચાવલ માતા હે ને, ચાવલમાં. કમેન્ટમાં નામ લખતા રહો. લાઈક કરો મિત્રો, લાઈક કરો. લાઈક નથી આવતા મિત્રો તમારા. તમે કમેન્ટમાં નામ લખો છો એ પ્રમાણે લાઈક પણ કરતા રહો મિત્રો, લાઈક કરો. હા કેવલભાઈ, લાઈક કરો તો હું તમારા ઠાકર લખી દઉં. લાઈક કરો, લાઈક નથી કર્યું તમે. કેવલભાઈ લાઈક કરો, તમારા લાઈક નથી આવ્યા. લાઈક કરો તો હું જય ઠાકર લખી દઉં. લાઈક આવી ગયું તમારું. જય ઠાકર. મિત્રો લાઈક કરો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, માતાજીનું નામ કમેન્ટમાં લખતા રહેજો. ફટાફટ લખતા રહો મિત્રો. કેવલભાઈ, મેં લાઈક કે નાખ્યું, સબસ્ક્રાઈબ કરી નાખ્યું. Thank you કેવલભાઈ, સપોર્ટ કરવા તમારો આભાર, ખૂબ ખૂબ અભિનંદન.
કનુજી ઠાકોર, જય શ્રી બહુચર માતા. લાઈક કરો કનુજી, લાઈક કરો, તમારી લાઈક નથી આવી. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. કનુજી, જય શ્રી બહુચર લખી દઉં હું તરત જ. લાઈક કરો મિત્રો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજીનું નામ લખો. આપણે બહુ ચાલી રહ્યા છો. જો એક પત્તું આ ભરાઈ ગયું છે. બધા માતાજીના નામ ચાલુ લખવાના, તમે કરતા રહો. જો આ પત્તું લખાઈ ગયું છે, આ બીજું પત્તું છે, ત્રીજું પત્તું ચાલુ છે. એટલે માતાજીનું નામ કમેન્ટમાં ફટાફટ લખતા રહો તો તમારું નામ પણ બોલાશે. લાઈક કરો મિત્રો, લાઈક નથી આવતા મિત્રો. લા સબસ્ક્રાઈબ પણ કરો, લાઈક કરો, કમેન્ટમાં નામ પણ લખો. જય રામાધણી. તો આપણે નવા પેજ ચાલુ કરીશું. જય રામાધણી. મિત્રો, લાઈક કરો. મિત્રો, લાઈક બહુ ઓછા આવે છે હો, લાઈક બહુ કરતા રહો. તમે લાઈક કરશો તો મને મજા આવશે આગળ લખવાનું. ત્રીજો પેજ ચાલુ છે લખવા માટે માતાજીનું નામ. તમે લાઈક કરતા રહો. રોશનભાઈ ગોહિલ, જય શ્રી રામ. રોશનભાઈ, લાઈક કરો તમે, લાઈક તમારા નથી આવ્યા. રોશનભાઈ, લાઈક કરો.
જય શ્રી રામ. લાઈક કરતા રહો, સબસ્ક્રાઈબ પણ કરજો અને કમેન્ટમાં જય માતાજીનું નામ લખો, તમારી કુળદેવીનું નામ લખો. મિત્રો, નામ લખતા રહો, માતાજીનું નામ લખો, લાઈક કરતા રહો, સબસ્ક્રાઈબ પણ કરો મિત્રો. જય ચામુંડામાં રોશનભાઈ. મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ પણ કરતા રહો, કમેન્ટમાં માતાજીનું નામ પણ લખતા રહો. મિત્રો, લાઈક કરો, માતાજીનું નામ લખો, માતાજીનું નામ લખો કમેન્ટમાં, લાઈક કરો મિત્રો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. રોશન રોશનભાઈ ગોહિલે કર્યું છે જય ખૂંખાર મેલડીમાં. હા, લખી દઈએ. તમે સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, તો હું લખી દઉં છું ખૂંખાર મેલડીમાં. મિત્રો, લાઈક કરતા રહો, સબસ્ક્રાઈબ પણ કરતા રહો. માતાજીનું નામ જ લખવાનું એ આપણે કમેન્ટમાં. અને આટલા બધા તમે માતાજીનું નામ લખવામાં ઢીલાસ મૂકો તો પછી તમે બીજું જ નામ ક્યાંથી લખશો? ખાલી માતાજી તમારી કુળદેવીનું જ નામ લખવાનું છે આપણે. તમારી કુળદેવી તમને વાલી હોય તો નામ લખતા રહો માતાજી. હું જોઉં છું ખાલી પાંચ પાંચ મિનિટમાં કેટલા કુળદેવીના નામ લખે છે મારા મિત્રો, હું જોઈ લઉં. ખાલી પાંચ મિનિટમાં લાઈક આવવા જોઈએ. લાઈક આપણે ઓછા છે, લાઈક વધારો તો મારો લાઈવ થોડું દૂર જશે. અને તમે ક્યાંથી મારો વીડિયો જોઈ રહ્યા હોય તો કમેન્ટમાં ગામનું નામ લખો.
અલ્પેશ ઠાકોર, અલ્પેશ ઠાકોર નમસ્તે. લાઈક કરો મિત્રો, લાઈક કરતા રહો. અલ્પેશભાઈ સોનીથી જોઈ રહ્યા છો, ડુચકવાડા બાજુમાં સોની, દિયોદરની બાજુમાં. અમે બનાસકાંઠાના જ છીએ હો અલ્પેશભાઈ, આપણે ભીલડી બાજુમાં ગામ આવ્યું ને ત્યાંથી જ છીએ. તમે કમેન્ટમાં નામ લખતા રહો, લાઈક પણ કરતા રહો મિત્ર, લાઈક કરતા રહો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તમને માતાજીના બહુ આશીર્વાદ મળશે. જલ્દી જલ્દી કમેન્ટમાં માતાજીનું નામ લખો તો હું આગળ લખવાનું ચાલુ કરી દઉં. માતાજીનું નામ લખતા રહો. જય ખોડિયાલમાં, જય રાજા જહુ.